બાપુ,
અરે મારા દીકરા, મારા કલેજા, ક્યાં ગયું તું બટા બે?
એ બાપુ, આમ બહાર ફરવા ગયું તું.
હારું હારું મારા વિહામાં.
આ આ આ આ
અરે મારા દીકરા, તું નાની હતી તેદુની આ આ કરે, એ હજી મારે તું શું કહેવા માંગે છે ને એ હું કાંઈ સમજતો જ નથી. હે બટા રૂપાળી, હવે મૂંગલી ઈ કઈ કાંઈ હું તો નથી સમજતો, તું સમજતી હોય તો મને કેને કાંઈ.
એ બાપા, તમે ન સમજતા હું સમજુ.
અરે રે, હે ભગવાન, તે મને સંપત્તિ આપી, દોલત આપી, એ ઘરવખરી આપી, પણ મારે આ એક સોડી મૂંગી આપી ને ઈ બહુ મોટું દુઃખ છે ભગવાન, બહુ મોટું દુઃખ છે.
હે બાપા, બોરના મોઢામાં જીભ હશે કે નહીં હોય?
શું ખબર હવે.
એ આ એ
એ બટા રૂપાળી, એ હવે વાળું પાણી કરી લીધા હે ને, તે હું ધાબા માથે જઈને હું હું તમે બે બોનું આયા પંખે હુઈ જજો હો.
આ આ આ આ આ આ આ આ.
એ હું ભગવાન તારું કાંઈ નથી સમજતો.
એ બાપા, મને તો આ નીચે ગરમી થાય, હું તો જઉં ધાબામાં થુવા. એ આ
એ હારું, એ આ મૂંગલીને લઈ જા અને બે બોનું હુઈ રહીજો, હું આયા હેઠો હુઈ રહી જાવ.
હાય.
આ મગના, આ હાઈતમના હવે પંદર દી જ રહ્યા છે. શેક કંઈક પૈસાનું સેટિંગ કરીને, પૈસા વગર કરશું શું?
એ સોટલી, એ મારા પાસે એક રૂપિયો નથી, તું ને તું કાંઈક સેટિંગ કર હાઈટેમનું.
લે કે તું સેટિંગ કર, એ મારા કરતા મોટો તો તું છો, હું શા સેટિંગ કરું? એ તું ને તું કંઈક કર. હજુ કંઈક વિચારવું જોઈશે પૈસાનું. એ મગના, પૈસા કમાવાનો એક આઈડિયો હે, પણ તું માન તો.
પણ શું કેતો ખરો?
કાનો રોલાય.
એ ના ના સોટલી, એ મારે ઈ કાંઈ ધંધો નથી કરવો. જો નાનજી શેઠને ખબર પડી જાય છે ને તો આપણને બેને મૂતરાઈ દીશે.
યા પણ મારા રોયા, એ તું માની જાને, એ આપણે બે રૂપિયે રમશું, રૂપિયે.
ઈ પણ કેમ કરશું બધુંય?
એ પણ એ હું હું તને બધું શીખવાડું, એ તું મારી હારે હાલ તો ખરો.
એ હાલ તો હાલ.
હાલ.
આ લે લે, આ તો દી ઉગી ગયો.
કેવી હુતી હે એ બોન, એ બોન, કેવી પાડા ઘોડે હુતી હે મૂંગી. ની ઈ તો કામ નહીં કરે, મારે તો કરવું પડશે. ભલે હુત્યો, લાઈ નીચે જઈને કામ કરી આવું.
શાનમાનો શાનમાનો હાજે. હાલ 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 હાલ.
એટલે સોટલી એ સોજે માર નો ખવડાવતો. એ નાનજી તો પૈસા વાળો હે, એ ગમે ત્યારે હલવાડી દીશે.
ઉપાધિ શું કરે એ એની છોડીની આબરૂ જાય એવું લાગે એટલે ઈ હોતક નો કાંઈ બોલીએ કે હાલ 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 રૂપિયા વાળા. યો મગના શું મેં ઉતી ભેગો હું ચાલ્યો વિડિયો ઉતાર્યો.
એ ના ના, એ હું તો કહું હાલ વહી જવી પાછા.
અને મારા રોયા હજી અહીંયા ઠેઠ લાગ્યો ને હજી પાછા જવાની વાત કરે. હું હું સાનમાનો મારા જાનો એ કોઈ તો પૈસા નથી ને એ હું ને ભાઈ રે હું વિડિયો ઉતારું. આ હા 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 એ હરખા સીન વર હરખો એ હરખું કન્યો.
એ હરખો વિડિયો ઉતારજે હો.
હા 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 એ મસ્તીનો એ થોડોક એ થોડોક આમ રહીને મોઢું આવવા દે એટલે ખબર પડે. આ રેડી રેડી એ બસ એ રે હવે હવે હુઈ જા. એ હું ઉઠાડું હું એને. સુમલે એ મુંગલી એ ઉઠ ને. આ હું હે બધું લે એ ઉઠ. આમ તો જો એ ઉઠ. એ આ હું હે બધું. હમ એ લફરું હે ને બેને. એ ખોટી હાસુ બોલતો લફરું હે ને. હું કરે રે તાર બાપા જઈને કી આવું શું? એ હવે એ આટલું ખોટું બોલમાં ભલે તારો બાપો તને મારે, એ હું તો કહી જ દેવાનો હોઉ. એ ઈને ના પૂછું. એ જો મને પચાસ હજાર રૂપિયા દે ને તો હું તાર બાપા નહીં કહું, ન કહી દે. એ આમ નહીં માનો. એ રે તું આ વિડિયો જો પેલા. લે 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 ડિલીટ મારવો હે, ડિલીટ મારવો હે. એ તું હું જો એ જોઈ લે જોઈ લે તું જ છો. જો મને પચાસ હજાર રૂપિયા નહીં દે તો આ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં અને યુટ્યુબમાં બધે વાયરલ કરી. પછી માણા બધા ઈ જ કહે છે કે આ બેને લફરું છે.
પચાસ હજાર રૂપિયા દેશ કે હું કહી દઉં બધાને, આનો વિડીયો મૂકી દઉં. લાય લાય, પૈસા લાય, પૈસા લાય પેલા. એ લેતી જા કાંઈ કાતો, એ જલ્દી જાને ન કર્યા મુદ્દો. ધડો મન, ધડો મન કાંઈ કા. જામો પડ્યો રે, જામો પડ્યો રે, એ મારા પચાસ હજાર રૂપિયા આવી ગયા. હવે તો મગના હાથ મેં જો હું દ્વારકા જઈશ, આશાપુરા જઈશ અને પૈસા બગાડી જામો પડી. હવે કોઈ દી આપણી કાંઈ પૈસા જ નહીં ખૂટે.
એ હાય, આજ તો આ ભેંસે દોવાય ન દીધું. એ તારે હારું ભેંસ્યું કેવી હોજી, અને મારે તો આ હાની બહુ જ ખોજી છે, બોલ દોવા જ ન દે.
એ તને દોતા નહીં આવડતું હોય, નકર ભેંસું દોવા શું ન દે.
અલી દોતા ન આવડતું હોય.
તો તોય ભી રહે છે તે તારી ભેંસને કાંઈ ખોર બોર મુકાય. તું તો લોભણી કાંઈ મૂક નહીં, હમણાં ડોલ લઈને વઈ જાય, ડોલ ફેંકવી ન દે, શું કરે?
અલી હે કિરણ, ઓલી ઓલા નાનજી પૈસા વાળા ઘીરે જાને આ ઓલી રૂપારીને માગું લઈને.
કા ઓલી અહીંયા કેનું માગું લઈને?
ઓલી રૂપારીનું એ માર ફૈજીન છોકરા આરે.
પણ કિનારે અરો રો, એ એમ કહીને ઇમરાનજી મારું માન છે.
અલી માર ફૈજીની કેટલા રૂપિયા વાળા, તું તો આમથી કોઈનું કરાવવા તું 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 રહી ને ઈ જ હારું નથી બોલ.
એ હાલ, એ મારું માન છે ને તો હું જાઈશ અને આજ જ નાનજીને કહીશ કે તારી સોડી દે રેખલી ફઈ નાખી રે, અહીંયા હારું છે.
પાછી જોજે હો, ઓલી મૂંગલીનું માગું ન નાખતી, તું મને હો છેતરીશ.
એ એ હા, એ મને ખબર છે મોટી સોડી મૂંગલી છે એમ, પણ એના હારે માગું નહીં નાખું, નાની હારે નાખીશ.
અલી આમ તો મૂંગલી હે, પણ બાકી તૈયાર બિયાર થાય એટલે કોઈ કે નહીં કા મૂંગી હો.
એ કોઈ ન કે, એ મૂંગી રહી ને ઈ તો અસલ ઓલી ઓલી કરતા હારી છે.
હારી એના કરતા હે, પણ મારા ફૈજીન છોકરાને દુઃખ પડે તો પાંચ શબ્દ વાતું કર્યું હોય તો કોણ આયર કરે?
એટલે તારી ઈ વાત હાચી હો, એક બોલતું હોય ને એક ન બોલતું હોય તો દુઃખ પડે, દુઃખની વાત કિને કરવી?
હા, આ મુંગલી કાંઈ સમજે નહીં, નકર એનું માગું ના ખાવું.
એ તો તું ભૂલી જાય, એ મૂંગું તો બધું સમજે છે પણ બોલી ન શકે.
બોલી નહીં એકતી યાદ વાંધો હે. એ હાલ હાલ જાજે બે દી વરી પછી.
એ તું શું રાયડું નાખે? આ રેખલીને જેવો ને જેવો છે, આમ તો આ દેખ્યું નથી, એ કર્યું નથી. જો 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 કેવો અહીંયા જોવે હે તા તો.
હે ચૂપ થઈ જા, ઓલી આવી. અને હા ભરી મારી વાત, પચાસ હજાર દેવાની છે ને એમાં અડધો ભાગ મારો, પચીસ હજાર રૂપિયા હો.
એ હો તને દસ તું ઉપાધિ શું કરે? એ આવી આવી તું મારા રોયા લફરું કરે છે નહીં, તારો હતક વારો લેવાનો હે. એ એટલી બધી હંતા છું લાઈ ગાય ગમ મારે કાવડિયા. આહા લાઈ ને આમ તો જો કેટલા બધા છે, જામો પડી ગયો. આહા હા હા હા, પૈસા મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ. આમ તો જો મગના, કેટલા બધા કાવડિયા એ. હવે તો હું હું કરી માર નાખ, એક બડે પાડ દઉં હું. વિડિયો પછી ડિલીટ થશે રે. હજે હજે મેં કીધું નું પછી ડિલીટ કરીશ. દેખાડી જાવ તાર બાપા રે. તો સન્મની વૈદાન કામ કરજા લે વેતી થા કહું. એ આમ જો, એ હજે છે ને કાલ તારે મને પાછા પચાસ હજાર રૂપિયા દેવા આવવા જોઈશે. અને આમ ઓલો હું કહેવાય, ઓલો પીપરો કહેવાય ને, પીપરા બાજુ આવજે. અહીંયા ઓલી ઓટડી જેવું રહ્યું ને અહીંયા પછી નો કે પચાસ હજાર રૂપિયા લઈને આવજે ને વિડીયો તાર બાપાને દઈ દે અને બધાને મોકલી દે. હાલ મગના.
ટપુ દાદા, ભેંસ જોવા જવું પણ મારો દીકરો કોઈ માઇક ઉડાડે એવું નતા ભેગું થતો.
પણ એમાં શું મને લઈ જાય ને માછું ઉડાડ તારે ભેંસ જોવા જવું છે. હાલ ને તો હે
ભાઈ તો બરોબર. એ ટપુ દાદા, ઓલો નાનજીડો હું બે રહ્યા ખડના ભાગીદારમાં વાડી વાયું હતું ને ખડ, માજે ખડ થયું ને રાજુ, તે માજે મને ભાગમાં જ કાઢ નાખ્યો.
હે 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 તો
અને ઓલો મારા હાડાને મારા હાડા હારે ઓલી મૂંગલીનું નક્કી કર્યું હતું, એ હોતીક લખી નાખ્યું ને બોલો.
હે વાહ વાહ, પણ તારા ભેગો મને ભાગમાં રાખને ખરમાં હું તને ભાગ દઈ દઈશ તારે.
પણ એ બી સારું થયું હતું, પણ મારો દીકરો કાઢ નાખ્યો. શું કરવું?
એનું
ટપુ દાદા, આ મુંગલી કેમ રોતી રોતી જતી છે?
શી ખબર હવે,
એનો બાપો કાંઈ કહે એવું હે નહીં હોય ને કોઈ દી કાંઈ ન કહે.
પણ કાંઈ ઘસીએ ખરું ને રોટી રોટી ન જાય.
એ સાચું, પણ કાંઈ સમજણ પડતી નથી. કાંઈ વાંધો નહીં, સાંજે આપણે બે જાશું ના ઘરે અને હાલો ઘરે માછ ઉડાડવા.
એ હા, એ હાલો.
હાલો, અહીંયા વાડે છે, વાડે.
હા હા,
એ હાલ, અને પછી હે ને તું ભૂલ્યા વિનાની મારું કઈ કાનમાં લીજે.
એ આઈડી હો એક ખેલ કે ને તોય સમજુ.
આય શું થયું? અલી કિરણ, અલી આ હું બોલે હું કાંઈ સમજતી ન, તું કાંઈ સમજે?
એ હું કાંઈ ના સમજતી, આ મુંગલી હું હું કરે એમાં શું એનું સમજવું?
કાંઈ સમજાતું નથી, કાંઈ ખરખું ક્યાં ને તો હું કાંઈ સમજુ. તાર બાપાએ મારી અને બાપો જ નથી મારે એવો બિચારો.
એ રેખલી, તને ન સમજાતું હોય ને તો કાંઈ નહીં, મને થોડું થોડું સમજાય છે. મને તેવું લાગે એમ કે છે કે મારો કોક વિડીયો ઉતારે છે.
હે, ઈ તારો વિડિયો ઉતારે હે? કોણ? બે જણા. અને આમાં કાંઈ સમજણ ન પડતી કિરણ. એક
એલી રેખલી, આ શું કે છે?
આ પટ્ટી પટ્ટી, હા પટ્ટી બાંધવાનું કે છે, માથે પટ્ટી બાંધે. પટ્ટી તો આપણા ગામમાં MAGNO બાંધે. સોટલી એ કિરુડી, મને હવે ખબર પડી, આ MAGNO અને સોટલી વિડિયો ઉતાર્યો એમ કે મારો, એટલે રોવે હે. અરે બાપ રે, તારા પાસેથી વિડિયો ઉતારીને પૈસા લે. હા, શાંતિ રાખ તું તાર, હવે તું ઉપાધિ કરતી નહીં. તને બીજું કાંઈ તો કર્યું નથી ને, કાંઈ મારી બારી નથી ને? હા તું તું તાર સાની રહી જા. કિરુડી, હવે તું કાંઈ સમજી આમાં?
એ હા રેખલી, હું તો બધું સમજી જાય. આ MAGNO સોટલી બે રહ્યા ને બ્લેકમેલ કરીને આના પાસે પૈસા ને એવું લૂંટે છે.
હા, પણ આને કેવા કેવાય હે, એને એમ કે આ મૂંગી છે એટલે કોઈને કઈ નહીં કે, પણ આ ઉપર વાળો રહ્યો ને એ કિરુડી હવનો છે એ, અને આવાનું તો બધાય બહુ સમજી જાય એવું કરે.
ઈશ્યા નહીં,
એટલે તો આમ જો તું તું તાર ઘીરે વઈ જા અને હું તાર બાપુને કહીશ, તાર બાપુ રહ્યા ને એ કીશે એને હો. જા જા, રોતી નહીં. આમ તો જો કિરુડી, આ કેવો જમાનો આવ્યો છે, મારા કેવા કેવા માણાનો ઇસ્તેમાલ કરવા માંડ્યા હે, પૈસા હાટું થઈ.
પૈસા હાટુ આ તો બધું કરે. ત્યાં મમ્મી હે ને તો મોહબ્બત છે, નકર કાંઈ નથી. પૈસા કોક ઓળખે ને કોઈ ઓળખે નહીં. એટલે MAGNO ને સોટલી રહ્યા ને કામમાં ખોટા, એટલે કે આવા પૈસા પડાવી આપણે.
પણ ઈ તો ઠીક, કાંઈ નહીં, ના મુંગલીને બ્લેકમેલ કર્યા ને કેવા માણા કેવાય બોલ. એ હાલ એને બાપને કહી દે અને બેના ટાંગા ભંગવી નાખી, જેલ ભેગા કરી દે. કોઈ દી કોઈ છોડ્યું નું મૂંગ્યું ન તું શું, પણ હાથ જુનાઈ નો નામ લેવા જોઈ બે.
એ હાલ.
હવે જવો તમે બે, તમે કોઈ દી કોઈ છોડી આમ આમ તાયકી નો એકો ને એવા નો કરી નાખું તો મારું નામ રેખલી નહીં.
હે સુખનો સૂરજ ઉગાડી દીધો મુંગલીએ, જોતા એટલા રૂપિયા જડી રે ગયા. મગના આ બે છે વાય નાય ભાગ પાડ લઈ આગો ન દઉં અંતે બાદ બે જા.
એ અડધો અડધ દેવાના હો,
એ હા તું ઉપાધિ શું કરે? એ તને હું અડધા પૈસા દઈ દઉં. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ. હાલે એ મગના, એ આઈડિયો મારો તો બે નોટ વધારે દે મને.
કાંઈ નથી દેવું લે.
તો જો ઓજકાલ હું પૈસા લેવા હારી નહીં આવું પૈસો કેતો બે નોટ વધારે થશે ને આવું જ નથી.
ના એમ નો હાલે.
જા હજી એક લાય, હજી એક લાય.
એ હાલે એક નોટ વધુ.
જાવો પડી ગયો. હવે રમવાની મજા આવશે.
એટલે તું જુગાર રમે ભલા માણા?
એટલે આ મારા રોયા જુગારની વાત નથી કરતો, ઢોલિયા રમવાની વાત કરું. હારા લુગડા દસ હજાર ના તો બૂટ લઈ.
એ તો ભલે મને એમ કે જુગાર રમવા.
એટલે એવું ન રમાય, એમાં ભૂખ ભેગા થઈ. હાલ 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 હાલ.
એ આમ જો એ ઉભો રે, હવે કાલ પચાસ હજાર બીજા લેવાના ખબર હે ને?
એ હા, એ તું હાલ તો ખરો.
એ બોન સાની લઈ જા રોમા રે બાપાને હાથ કરું. એ બાપા, એ બાર બાર હાલો તો.
અરે અરે, એ શું મંગલીએ પાછો હોરો કર્યો? અરે અરે, એ આટલા તો ઘરાણા છે તારી પાસે, તોય તને ઓછા પડે હે, બીજા લઈ લઉં.
એ બાપા, ઈ ગરાણા હાટું નથી રોતી, MAGNO રહ્યો ને એને black કરીને બધા ગરાણા લઈ ગયો.
હે, ઓલો MAGNO કાળ ગંડો રહ્યો ઈ ઈ મારી છોડીના બધાય ઘરાણા લઈ ગયો ધૂતીન. તો તો આ કેદુનો લઈ ગયો છે બ્લેકમેલ કરી. એ છોડી તે આજ દી સુધી મને કીધું કેમ નહીં?
એ બાપા, બોન આપણને કહેતી હતી પણ આપણે બી સમજ્યા જ નહીં. મને તો રેખલી અને કિરુડી અટાણ વાત કરી.
એ કાંઈ વાંધો નહીં તમતાર બટા, સાની રજા. ઈ મગનાનો હું વારો કાઢી નાખું, એને ક્યાંય જીવે એવું ન રહેવા દઉં. હાલ મારી હારે તમતારે. એ મારું તમતારે એટલો મારું ને ધરાઈને મારું એને, તું કે ને કે હવે રહેવા દો નહીં ત્યાં સુધી મારીશ બસ. હાલો રૂપાલી.
એ તું જરાય ઓછું લગાડમાં તમ તારે, તું કેને એટલો એને હું મારીશ બસ.
એ બાપા, MAGNO એકલો નતો, હારે હારે સોટલી હોતે નહીં તો.
હે, સોટલી હોટના કાળા કામ કરવામાં હારે મુઓ તો?
એ હા.
એ તો તો સોટલીનો ની મગનાનો એવો વારો કાઢું ને, એવો વારો કાઢું ને, એ મુંગલી તારું નહીં પણ ગામમાં કોઈ પણ દીકરીનું નામ ન લે કે કોઈને બ્લેકમેલ ન કરે એવો કરી નાખું સોટલીને ને બેયને. જોવો તમે હાલ તમ તારે.